અખંડ ધારીનું શૌર્ય, રાજા હરદેવસિંહની સત્તાવાર ગાથા. પ્રસ્તાવના. ઇતિહાસ એ માત્ર તારીખોનો સરવાળો નથી, એ તો તલવારોના ઘા, લોકોના આંસુ અને રાજાઓની શપથોથી લખાય છે. આજે આપણે ફરી જીવશું ગુજરાતની પવિત્ર ધરા પર લખાયેલી એક એવી કથા, જ્યાં એક નાનો રાજા, નોખાલનો શાસક, પોતાની ધરી માટે શીશ નહીં ઝુકાવવાની કસમ ખાય છે. આ છે શૂરવીર રાજા હરદેવસિંહની વાર્તા. એક રાજા જે પોતાને નહીં પણ ધરતીને રાજગાદી માનતો હતો. એ વીરને યાદ કરીને જે યુદ્ધમાં તો હાર્યો, પણ ઇતિહાસના પાનાઓ પર અખંડ ધારીનું નામ છોડી ગયો. વાર્તા. સૌરાષ્ટ્રના ભૂમિ પર એક નાનું રાજ્ય નોખાલ. ન પાટનગર જેવી ચમક, ન બજાર જેવી ભીડ, પણ રાજકાજ ચાલે વિશ્વાસ અને સન્માન પર. અહીંના રાજા હતા હરદેવસિંહજી ગુજ્જર, રાજપૂત વંશના શૂરવીર, જેઓ ખડગ કરતાં પણ વચનને વધારે અગત્ય આપતા. હરદેવસિંહે પોતાની પ્રજા સાથે અખંડ પ્રેમનો સંબંધ પાળ્યો. તેઓ દર સવાર તેમના દરબારની શરૂઆત પહેલાં મંદિરમાં ધૂન કરતા અને આખો દિવસ પોતાના રામરાજ્યને સાચવવામાં ગુમાવતા. 1707માં મોગલ સામ્રાજ્યનો સેનાપતિ અધિપતિ શાહ અમલે સૌરાષ્ટ્ર તરફ નજર ફરમાવી. એમનું માનવું હતું કે નોખાલ જેવું નાનું રાજ્ય એમની તાકાત સામે ટકી શકે નહીં. એક દૂત નોખાલના દરબારમાં આવ્યો. શાહ આલમના શાસનમાં નોખાલ સામેલ થયા તો ભવિષ્ય સુખમય હશે, નહીં તો તલવારો ભોલશે? દરબારમાં નભ તળી ગયું, પણ રાજાએ પોતાનું શિર ઊંચું રાખ્યું. એમણે માત્ર એક વાક્યમાં જવાબ આપ્યો, "જે દરબાર તલવારની ધમકીથી ચાલે એ નોખાલ નથી અને hardevsinh એનો રાજા નથી." મોગલ સેના આગળ વધી. હજારો સાઈસ, સજ્જ ઘોડા, તીક્ષ્ણ તલવારો, તોપખાના બધું. નોખાલ પાસે માત્ર 700 યુદ્ધવીરો હતા, પણ દરેકનું હૃદય અગ્નિ સમાન દહકતું. રાજાએ દરેકને કહ્યું, "આ લડાઈ મારી માટે નથી. આ લડાઈ છે નોખાલ માટે, આપણા ભાવિ માટે. કેવું રાજ્ય છોડશો તમારી સત્તા માટે? ભયભર્યું કે ગૌરવભર્યું?" ત્યાંથી શરૂ થયો ઇતિહાસનો એક વિશાળ આઘાત. યુદ્ધના પાંચમા દિવસે રાજા ધવાઈ ચૂક્યા હતા. તલવાર તો હાથમાં હતી, પણ શરીર દુર્બળ થતું જતું. તેમ છતાં તેઓ લડી રહ્યા હતા. એક મધ્યમ ધ્વજ સૈનિક એમને કહે છે, "મહારાજ, પીછે વળીએ, બચી જઈશું." રાજા અંતિમ ઉદ્ઘોષ કરે છે, "પીછે વળાતા તો રાજા કેમ કહાય? રાજપદ શરીરે હોય કે નહીં, પણ શીશ તો ઊંચું જ રહેવું જોઈએ." તલવાર હવામાં ઘૂમી. કેટલાય મોગલો ગજવાયા. રાજા ધરતી પર પડ્યા. આંખો બંધ થઈ ગઈ, પણ ચહેરા પર શાંતિ હતી. હરદેવસિંહના બલિદાન પછી પણ મોગલોએ નોખાલને પૂર્ણ વિજિત ન કર્યું. નોખાલના લોકો રાજાની સમાધિને વીર સ્થળ તરીકે માને છે. આજે પણ દર વર્ષે ત્યાં શસ્ત્ર પૂજા થાય છે અને લોકો પોતાની સંતાનોને શીખવે છે, તમે હારવો, પણ તમારું શીશ કદી ન ઝુકાવવું. અંત. કોઈ વાર્તા અંતે નહીં, હૃદયમાં જીવતી રહે છે. રાજા હરદેવસિંહની કથા એ યાદ અપાવે છે કે રાજાઈ કોણે કહી શકે છે? જે શાસન માટે લડે એ રાજા નથી, જે પોતાની ધરતી માટે મરે એ સાચો રાજા છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.